Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અને જો વૈદિક અમારો થાય છે તૈયાર, કેમ કે આજનો દિવસ તો કાંઈ તહેવારથી ઓછો નથી. રામ ભગવાન આપણા પધારે છે અને આજે છે બાવીસ જાન્યુઆરી અને આ દિવસ આ કલયુગની અંદર, અત્યારે તો કલયુગ ચાલે છે અને આ કલયુગની અંદર પાંચસો વર્ષ પછી આ દિવસ આવેલો છે. અને આજે આખા ભારતમાં બધાએ ભારતવાસીઓ બહુ જ આજે ખુશીથી આ દિવસ ઉજવશે, કેમ કે આપણે જેવી રીતના દિવાળી ચૌદ વર્ષ પછી રામ ભગવાન વનવાસમાંથી જ્યારે આવ્યા હતા ત્યારે આપણે દિવાળી ઉજવી હતી, એ જ દિવસની ઘોડે આ દિવસ આપણે ઉજવી સવી, આપણે ઉજવીશું. અને તે પછી અમે લોકો આવી ગયા અને બધા હામૈયા હતા એ લીધા છે, ફોટા પાડ્યા અને અમે લોકો હવે રાસ લેવી સવી. રાસ લીધો અને તે પછી હું આવી ગઈ સૌ ઘરે. ઘરે આવી અને આજે બનાવી છે લાપસી. અને આજે તો બનાવવાનું છે મગનું શાક અને રોટલી. લાપસી તો આપણી બને જ છે ને એકદમ છૂટી આપણે ઘઉંના જાડા લોટની લાપસી બનાવેલી છે. બધાની પસંદ અલગ અલગ, ઘણા આપણે ફાડા લાપસી પણ બનાવતા હોય છે. લાપસી મતલબમાં આપણે આજે બનાવે છે બધા, એટલે આપણે પણ જો ભગવાન આપણે માટે રામ ભગવાનને આપણે જ્યાં સ્થાપના છે અહીંયા ધરવા જવા માટે પણ લાપસી બનાવી છે ને એકદમ છૂટી લાપસી ડ્રાયફ્રૂટ ઉમેરી અને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે હું બધા ભગવાનને આપણે થાર ધરાવવા માટે લાપસી આપણે વાટકીમાં આપણે લઈ લેવું. અને તે પછી મેં સૌથી પહેલાં તો ભગવાનને મેં લાપસી ધેરી માતાજીના મંદિરમાં અને અમારા બાલ ગોપાલને અમે ભોગ ધેરો. અને હવે આપણે જે રામ ભગવાનની સ્થાપના કરી છે ત્યાં જવું પ્રસાદ લઈ અને આપણે ભગવાનને પણ પ્રસાદ ધરી લીધો. અને અહીંયા મને આ માસી કહેશે કે આપણે ખાલી વાટકો લઈ ન જવાય, એટલે ચપટીક પ્રસાદી આપણે કે થોડીક આપણે લઈ લેવાની હોય. અને તે પછી અમે લોકો ઘરે આવ્યા અને જમી કરીને ફ્રી થયા એટલે અમે ભગવાનના જે દીવા છે એ પ્રગટાવવાના હતા, એ બધા દીવા પ્રગટાવ્યા અને પાંચ દીવા કરવાના હતા. અને એક દીવો મારે વધારે થઈ ગયો છે, આમ તો બધાએ પાંચ પાંચ દીવા જ કર્યા હતા અને એક દીવો વધારે હતો એ મેં તુલસીને ક્યારે પછી મૂકી દીધો. અને અહીંયા હું ઉમરું પૂંજું છું. અને તે પછી બધાએ જવા માટે પણ તૈયાર થાય છે, કેમ કે હવે આરતી થવાની છે નીચે. અને ઘરે પણ આપણે મેં ભગવાનને આરતી કરી અને ઉમરું પૂંજવાની હવે મણીશો ઉમરું પૂંજી અને તે પછી આપણે ઉમરે પણ દેવા મૂકી દીધા. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. બાય.